શું શું નામ તમારું?
મારું નામ ઘનશ્યામ પટેલ છે.
જય જડેશ્વર.
અત્યારે હાલમાં જડેશ્વરના વિકાસ માટે જેમ જોઈ રહ્યા છે, આ ડેરીથી અત્યારે આટલો મોટો વિકાસ થઈ રહ્યો છે. બધી વ્યવસ્થા પણ છે, સરસ મજાનું આયોજન તમે જોતા હશો. અહીંયા લોકો પણ આવે છે, પણ એ સારી રીતે બેસી શકે, સારી રીતે એનું પોતાનું ટિફિન વ્યવસ્થા પણ જમી શકે એવી વ્યવસ્થા છે. હવે એવું થઈ રહ્યું છે કે આખા વિસ્તારમાં કદાચ ક્યાંય નહીં હોય એવો ચબૂતરો બનવા જઈ રહ્યો છે. એક બે કે બસો નહીં પણ સાડા ત્રણસો જેટલા માટલાઓ જે એની અંદર કબૂતર રહી શકે એવા કબૂતરનું એક પક્ષીઘર અહીંયા બનાવવામાં આવી રહ્યું છે.
સાડા ત્રણસો
એ પક્ષીઘર કદાચ આટલા દસ કિલોમીટરના એરિયામાં રડારમાં ક્યાંય આવું પક્ષીઘર નહીં હોય અને ત્રણ માળ જેટલી એની કદાચ હાઇટ હશે. અને એ આયોજન ટૂંક જ સમયમાં થઈ રહ્યું છે. મંદિરનું રણરોગાણ પણ બધું ટૂંક સમયમાં નવેસરથી કરવામાં આવી રહ્યું છે અને ડગલે ને પગલે સારો વિકાસ થઈ રહ્યો છે. મંદિરમાં સારા લોકોની, ભક્તોની ખૂબ આસ્થા છે. લોકો ખૂબ પ્રેમથી પોતાનું અહીંયા તન મન ધનથી બધું આપે છે અને ટ્રસ્ટ અને ટ્રસ્ટના પરિવારના બધા મિત્રો સારી રીતે શ્રેષ્ઠ આયોજનપૂર્વક શ્રેષ્ઠ કામ કરતા રહીએ છીએ અને આવા ભાવિ કામમાં પણ અમે લોકો શ્રેષ્ઠ રીતે શ્રેષ્ઠ સારું ભગવાન જે રીતના કરાવે એ રીતના એના નામથી અમે આગળ વધશું. જય મહાદેવ, જય શ્રી રામ.
જે દાન લઈને અરે આવતું હોય દાના એ તો જુદા, પણ અહીંયા મંદિર તરફથી એકસો વીસ કિલો અહીંયા બોરી દરરોજે ઠલવવામાં આવે છે.
એ બોરી કોણ ઠલવે છે? આમ પબ્લિકની કે તમારી સંસ્થા?
પબ્લિકના સપોર્ટથી લોકો પબ્લિક આપી જાય છે.
પબ્લિકના સપોર્ટથી, સ્વયં સેવકોના સપોર્ટથી ચાલી રહ્યું છે. દર મહિને લગભગ ઓછામાં ઓછું પચાસથી સાઠ હજારનું અનાજ ભાવિક ભક્તોના હિસાબથી ચાલી રહ્યું છે. અને જડેશ્વર મહાદેવને પાણી, વૃક્ષો સમજો કે ઝાડોમાં પાણી પાવામાં આવે છે. એ મારી જોડે આજે સમજો કે કે દસેક જણાની ટીમ છે. એ ટીમ ખંડાથી ખંભો મેળવી અને મારી જોડે કામ કરી રહ્યા છે. મહાદેવ.